ગુજરાતી ન્યૂઝ ચેનલ કો લાઇક કરે શેર કરે ઓર સબસ્ક્રાઈબ કરે તમે એક અનેક ન્યાય નથી અપાવી શક્યા અમે લડ્યા અમે ન્યાય નથી અપાવી શક્યા મેં અનેક ઘટના લડાવી આવેદન પત્ર નિવેદન ધરણા રેલી સભા સરઘર્ષ ન્યાય નહીં ઘટના ચાહે બળાત્કારની હોય ઘટના ચાહે લૂંટની હોય ઘટના ચાહે મારામારીની હોય વ્યાજ માફિયાના ત્રાસથી દવા પી જાય લોકો આત્મહત્યા કરી જાય ઘટના ચાહે કોઈ પણ હોય ન્યાય નથી મળતો અમે બહુ કોશિશ કરી અમે પણ ન્યાય નથી અપાવી શક્યા એની હું બધાની બે હાથ જોડીને માફી માંગુ છું કે અમે નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અને આ અમરેલીની દીકરીને જે પટ્ટા માર્યા છે હું એમ માનું છું કે હવે ગુજરાતની સભા સુરતમાં ભલે હોય આ સંબોધન આખા ગુજરાતને જે મારું હજુ આપણો આત્મા નહીં જાગે તો કેદી જાગશે આપણો આત્મા જાગી જાવો જોઈએ કે આ હું તમાશો હાલે છે આ કેવી રીતે હાલે ગુંડાઓ ગુટલેગરો માફિયાઓ તોડબાજો ડ્રગ્સ વાળા દારૂ વાળા રેતી વાળા બે ફાર્મ ભરે અને નિર્દોષ માણસ ને પોલીસ પોલીસ સ્ટેશન માં માર મારે છે અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત નો હાથમાં જગાડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ક્યાંય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા મારા છે એ પટ્ટા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા છે એ પટ્ટા મને મળવા જોઈએ गुजरात માં આત્મા જાગવો જોઈએ ગુજરાત તો આત્મા જાગવો જોઈએ હવે ગુજરાત માં આત્મા જાગવો જોઈએ મુકિજો આત્મા જાગવો જોઈએ ગુજરાત આખા નો દીકરી ને પત્તા કેવી રીતે પોલીસ मारे મુકિજો ગુજરાત માં દોસ્તો આત્મા જાગવો જોઈએ આત્મા ની અંદર લાગુ જોઈએ કે દીકરી ને પોલીસ કેવી રીતે પત્તા મારી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ